નમસ્તે મિત્રો સ્વાગત છે તમારું મારી ચેનલમાં આજે આપણે ટેસ્ટી એવું કોબીજનું શાક બનાવીશું દરરોજ તમે કોબીનું શાક ખાઈને કંટાળી ગયા હોય તો આ રીતે એકવાર કોબીજનું શાક બનાવશો તો બધાને ખૂબ જ પસંદ આવશે તો ચાલો બનાવવાની શરૂઆત કરી લઈએ તો ચાલો આપણે કોબીજના કોફતા બનાવવાની શરૂઆત કરી લઈએ તો એ મેં અહીંયા અઢીસો ગ્રામ કોબી લીધી છે એને આપણે આ ખમણીની મદદથી ઝીણી ખમણી લેશું તો કોફતા બનાવવા માટે આપણે કોબીને ખમણીને તૈયાર કરી લીધી છે તો એમાં હવે આપણે એક ચમચી આદુ લસણ અને મરચાંની પેસ્ટ ઉમેરીશું હવે એમાં આપણે મસાલા ઉમેરીશું તો અહીંયા હું અડધી ચમચી લાલ મરચું પાવડર ઉમેરીશ અને અડધી ચમચી હળદર ઉમેરીશ એક ચમચી ધાણાજીરું પાવડર અને જરૂર મુજબ મીઠું ઉમેરીશ હવે આપણા મસાલા સરસ રીતે મિક્સ કરી લેશું આપણા મસાલા સરસ રીતે મિક્સ થઈ ગયા છે તો એમાં આપણે બાઈડિંગ માટે ચાર ચમચી જેટલો ચણાનો લોટો મેરીશું લોટો મેર્યા બાદ આપણે સરસ રીતે હાથ વડે બધું મિક્સ કરી લેશું લોટ સરસ રીતે મિક્સ થઈ ગયો છે તો એમાં એક વાટકી કોથમીર ઉમેરીશું અને સરસ રીતે મિક્સ કરી લેશું આપણા બધા જ મસાલા સરસ રીતે મિક્સ થઈ ગયા છે તો એના હવે આપણે કોફતા બનાવી લેશું તો અહીંયા આપણે હાથની મદદથી આ રીતે ઝીણા ઝીણા બોલ બનાવીને તૈયાર કરી લેશું અહીંયા તમને જે રીતના પસંદ હોય એ રીતને તમે નાના મોટી બનાવી શકો છો રીતે આપણે બધા કોફતા બનાવીને તૈયાર કરી આપણા બધા કોફતા બનીને તૈયાર છે તો એને હવે આપણે તળી લેશું હવે આપણે કડાઈમાં તેલ ગરમ કરવા મૂકી દીધું છે એ આપણું તેલ ગરમ થઈ ગયું છે તો એમાં આપણે કોફતાને ને તળી લેશું અહીંયા આપણે તેવી આંચ ઉપર તળવાના છે અહીંયા કોફતાને આપણે થોડાક નીચેથી આછા ગુલાબી રંગના થાય પછી જ આપણે ફેરવવાના છે જેથી કરીને આપણે કોફતા છૂટા ન પડી જાય હવે થોડી વાર પછી નીચેથી ચોંટે નહીં એ રીતના આપણે સરસ રીતે કોફતાને પલટાવશું તો નીચેથી આપણા કોફતા સરસ આછા ગુલાબી રંગના થઈ ગયા છે આપણા કોફતા સરસ મજાના ગોલ્ડન થઈ ગયા છે સરસ મજાના કોફતા બનીને તૈયાર છે તો એના વઘાર કરવા માટેની તૈયારી કરી લઈએ અહીંયા એક કઢાઈમાં મેં બે મોટી ચમચી તેલ લઈ લીધું છે હવે આપણું તેલ ગરમ થાય એટલે એમાં અડધી ચમચી જીરું ઉમેરીશું જીરું સંતળાય એટલે એમાં એક તમલપત્રનું પાન ઉમેરીશું અડધી ચમચી હિંગ ઉમેરીશું અહીંયા મેં બે મોટી ડુંગળીને ઝીણી કટ કરીને લઈ લીધી છે એ ઉમેરી દઈશું અહીંયા ડુંગળીને સરસ રીતે તેલમાં મિક્સ કરીને ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી આપણે એને ચડવા દઈશું ડુંગળી હવે ગોલ્ડન બ્રાઉન થઈ ગઈ છે તો એમાં આપણે હવે મસાલા એડ કરીશું અહીંયા હું એક ચમચી લાલ મરચું પાવડર ઉમેરીશ અડધી ચમચી હળદર એક ચમચી ધાણાજીરું પાવડર અને અડધી ચમચી ગરમ મસાલો પાવડર ઉમેરી ગ્રેવીના માપનું મીઠું ઉમેરી બધા મસાલા સરસ રીતે મિક્સ કરી લેશું આપણા મસાલા સરસ રીતે સંતળાઈ જાય એટલે એમાં આપણે ટમેટાની પ્યોરી એડ કરી દઈશું અહીંયા મેં મોટા ત્રણ

તો આપણા ટમેટા સરસ રીતે સંતળી ગયા છે તો એમાં આપણે હવે એક ચમચી ચણાનો લોટ ઉમેરીશું જેથી કરીને આપણી ગ્રેવી સરસ ઘટ બને હવે એને સરસ રીતે ગ્રેવીમાં મિક્સ કરીને થોડી વાર સુધી હલાવશું જેથી કરીને લોટ સરસ રીતે ગ્રેવીમાં ભળી જાય હવે લોટ સરસ રીતે મિક્સ થઈ ગયા બાદ એમાં આપણે પાણી ઉમેરીશું અહીંયા હું એક ગ્લાસ જેટલું પાણી ઉમેરી હવે એક ઊભો આવે ત્યાં સુધી આપણે એને ઉકળવા દઈશું આપણી ગ્રેવી સરસ રીતે ઉકળવા લાગી છે તો એમાં આપણે હફતા ઉમેરી દઈશું અને સરસ રીતે ગ્રેવીમાં ડુબાડીને આપણે બેથી ત્રણ મિનિટ સુધી ચડવા દઈશું જેથી કરીને આપણા કોફતા સરસ રીતે ગ્રેવીને એડજસ્ટ કરી શકે તો હવે બેથી ત્રણ મિનિટ થઈ ગઈ છે અને આપણી ગ્રેવી પણ સરસ ઘટ બની ગઈ છે તો હવે એમાં આપણે કસૂરી મેથી એડ કરી દઈશું અડધી ચમચી જેટલી તેનો સ્વાદ ખૂબ જ સરસ આવશે અને કોથમીર એડ કરશું તો આપણું કોફતાનું શાક રેડી છે તો આપણા કોબીજના કોફતા તૈયાર છે આ સરસ મજાના કોવિડના કોફતા તૈયાર છે એક હું તમને તોડીને તે પણ બતાવીશ કે આપણા કોફતા કેવા સરસ સોફ્ટ બન્યા છે અંદરથી સરસ પોચા અને સોફ્ટ બન્યા છે જો તમને મારી રેસિપી પસંદ આવી હોય તો લાઈક કરજો શેર કરજો સબસ્ક્રાઈબ કરજો અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં કે તમને મારો વિડીયો કેવો લાગ્યો